આપણને મળ્યું છે. આપણે જગતના નાશનું બિરુદ નથી મળ્યું, પણ આપણે શું કરીએ છીએ? અમારે ત્યાં છે ને, નાનકડો હું હતો ત્યારે ખેતી હતી, અને હું અમે ભણતા તો ગામમાં એક પદ્ધતિ હતી કે ગાયનું ગો તમારા ઘરમાં એક પશુ છે ને તો એનો ગોબર તમારે ભેગું કરીને ઢગલો કરવાનો. ઘરમાં કચરો, કોઈ પણ કચરો હોય એ અને ગોબર બધું ભેગું કરીને ઢગલો કરવાનો. ખેડૂત છે ને અઠવાડિયે આવીને ગાડું ભરીને લઈ જાય, એના બદલામાં દસ કિલો ચરો આપે રોજ. એક ગાય હોય તો દસ કિલો ચરો આપે. એટલે અમે સ્કૂલેથી આવી દફતર ઘા કરી અને સીધા વાડીએ ભાગીએ. તો એ ચરો લેવા નહીં, પણ એ વાડીનું આકર્ષણ હતું. શું હતું? તો કે ગેટ ખોલીએ ને તો સેઢા ઉપર છે ને ફળફળાદીના ઝાડો હોય, એટલે કાંઈક ખાવા મળશે. પછી બે વડ પીપળા અને લીમડા બહુ એક મોટું નવાણ હોય, એની નીચે પશુઓ બાંધેલા હોય અને એ મોટા ઝાડવાનો મીઠો છાંયો હોય. એટલે એ ઝાડ ઉપર ચડવાનું, તોફાન કરવાનું, છાયામાં બેસવાનું, ધુરિયા વહેતા હોય એમાં નાહવાનું. પણ અંદર જાય ને એટલે પશુ ભાંભરતા હોય, પક્ષીઓ બોલતા હોય, આખી વાડી છે ને આમ નંદન વન જેવી લાગે, આમ કલરવ કરતી હોય, જીવંતતા લાગે. અને ખેડૂત પણ એવા કે હમણાં છોકરા આવશે તો ગમેલું ભરીને બોરા ઉતારી રાખે, આંબા હોય તો આંબા ઉતારે, શેરડી હોય તો, એને વેચવાનો ભાવ જ નહોતો, એને ટકી રહેવાનો ભાવ હતો, પોતાનું ઘર ચલાવવાનો ભાવ હતો. બાકી ઉમાં જાવ એટલે એ આમ ઓળઘોળ થાય તમારા ઉપર. મગફળીનો ઓસલો કરવા જતા તો કે અડધી તમારી ને અડધી અમારી, મજૂરી બજૂરીનો ભાવ નહીં, અડધું તમે લઈ જાજો, અડધું અમને આપી દેજો. એમ કરીને એક સંબંધથી ખેતી ચાલતી. અંદર ડીઝલ એન્જિન પણ ચાલતું તો અંદર સાયલેન્સર લગાડ્યું, છુક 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 છુક, એટલો સરસ મીઠો અવાજ આવે. એટલે કર્કશતા તો ક્યાંય હતી જ નહીં, આનંદ આનંદ હતો. અને આજની વાડીનું આપણે મૂલ્યાંકન કરીએ તો હે શું છે એમાં? સીધા સાવ સફા ચટ હોય, બારે ઇલેક્ટ્રિકના ઝટકા, પશુ પક્ષી અંદર કોઈ અંદર આવવાની જ નો એન્ટ્રી. ખાવાની વાત તો પછી ને દવાની વાત તો પછી, અંદર કોઈ શમશાન જેવી શાંતિ. અને પંપ ઉપાડે ને રોજ જેટલા દફન થાય એ જગ્યાનું નામ શું હોય? તો આ આપણી વાડી છે ને કબ્રસ્તાન ને શમશાન બની ગઈ છે. આપણે ક્યાંય છોકરો જતો એરંડા ને કપાસ ખાવા થોડો જાય, કાંઈ વાડીમાં કોઈ આવતું નથી, શું કામ આવે? આપણે નથી જતા. અહીંયા અમારી પદ્ધતિ એવી છે કે આદિવાસી માણસો રાખ્યા હોય, સવારના જાય બાઇકથી, ખાલી મજૂરને આમ આમ જરાક બતાડીને તઈ ભાગીને ચાયની કીટલી બેસી જાય. પાછો બપોરે એક વાગે એટલે ટિફિન આવ્યું હોય એટલે ઉમાં જઈ ખાઈ, થોડુંક આમ પડખું ફેરવી, પાછો ચાયની કીટલી. વળી સાંજ પડે એટલે મજૂરને કાંઈ પણ કેવું હોય સામાન લઈને ઘરે હાલ્યો જાય. એ અંદર બેસતો જ નથી. પછી મને વિચાર આવ્યો કે આ બેસતો શું કામ નથી? પછી વિચાર આવ્યો કે આ શમશાનમાં કોણ બેસે?
હું માં ભૂતળા એનું લોહી પીતા હશે એટલે ભાગે છે. તો આપણી ક્યાંથી ક્યાં ખેતીને પહોંચાડી દીધી. એક ઊંચ ખેતી, એ નીચ ખેતી. ગુલામીથી પણ, ગુલામી કોઈને પસંદ નથી, પણ છોકરાને ગુલામ બનાવો પણ ખેડૂત ન બનાવો. એ કોણ નક્કી કરે છે? આપણે નક્કી. તો આ વાતને ઠીક કરવાની જરૂર. આ ડીએપી યુરિયાનું ઓપ્શન નથી. હવે ઓપ્શન તમને સહેલું આપીએ દઉં, આવ્યા એટલે મારે વાતને તો પૂરી કરવી જ પડશે કે હું તમને કહું કે આ સારું છે ને આ ખરાબ, પણ આ સારું કરાય કેમ એ વાત તો કેવી જ પડે ને. તો બધાને જીવોને જોડવાથી ખેતી સહજ સરળ થશે, મારવાથી નહીં થાય. એક વાત. બીજી વાત, ખાતર એટલે શું? ખેતીને છે ને સમજવાથી ખેતી થાય. મને કહો ખેડૂત કેને કહેવાય? એ જો નક્કી કરવું હોય તો પેલે હું એક ઉદાહરણ દઉં કે ડ્રાઈવર કેને કહેવાય? બાજુમાં બેઠો હોય એને ડ્રાઈવર કહેવાય? ગાડીનો માલિક હોય એને ડ્રાઈવર કહેવાય? કે ડ્રાઈવર કેને કહેવાય? જેને ગાડી હલાવતા આવડે અને ઠોક્યા વગર હલાવે એને ડ્રાઈવર કહેવાય. હવે મને કહો ખેડૂત કેને કહેવાય? ખેતીનો માલિક હોય એને ખેડૂત કહેવાય? ખેડૂતનો વાડીનો માલિક હોય એને ખેડૂત કહેવાય? પણ વાડી માલિક અત્યારે એમ બોલે છે કે હું ખેડૂત છું, એ ખેડૂત નથી. મને કહો ખેતીની અંદર કામ કરે એને ખેડૂત કહેવાય? તો એ ખેત મજૂર છે, ખેડૂત નથી. ખેડૂત કેને કહેવાય? જેને ખેતીની ખબર હોય ને એને ખેડૂત કહેવાય. ખેતી વિશે નોલેજ ધરાવે એને ખેતી ખેડૂત કહેવાય. હવે ખેતીનું નોલેજમાં શું ખપે મને કયો? તો કે બીજ ક્યારે વાવવું, કયું બીજ વાવવું, કેટલા ડિસ્ટન્સમાં વાવવું, કેટલું ઊંડું વાવવું, કઈ દિવસે વાવવું, ક્યારે વાવશું ને ક્યારે કાપશું, કાપશું ત્યારે શું હશે એનો લાંબો વિચાર કરે. બરાબર? ખેડવાનું તો કઈ ખેડ કરવાની, દાંતી મારવી, હળ ચલાવવું, મોરપંખ ચલાવવો, રાપ ચલાવવી, આ બધાની ખબર તો હોવી જોઈએ ને કઈ કઈ શું વાપરવું. બરાબર છે? પછી ક્યારે કાપવું, ખરું કઈ રીતે કાઢવું, માલને સફાઈ કેમ કરવી, આ બધાનું નોલેજ હોય. પછી ખાતર કેવું કેને કહેવાય? ખાતર કેને કહેવાય? તો હું તમને એક પ્રશ્ન પૂછું કે ખાતર એટલે શું? અત્યારે આપણે ડીએપી યુરિયાનું ઓપ્શનની ચર્ચા કરવી છે એટલે એ મુદ્દા ઉપર આવું, બાકી તો તમને હું માનું છું કે ખબર છે. અને એમાં બહુ હળ વાપરો કે દાંતી વાપરો કદાચ બહુ થોડોક ફરક, પણ મને કે ખાતર એટલે શું? ખાતરની વ્યાખ્યા કેને ખબર છે? ખાતર કેને કહેવાય? ખાતર શું કામ નાખીએ છીએ?
ગ્રોથ માટે.
હે, ઉત્પાદન વધારવા.
ગ્રોથ.
બરાબર? ઉત્પાદન વધારવા માટે આપણે શું કરશું તો ઉત્પાદન વધશે? શું કરીએ તો ઉત્પાદન વધે? આપણે ખબર હોય તો હું એવું ખાતર લઈ આવું ને.
આપણને તો કોઈકે કીધું ડીએપી યુરિયા નાખો એટલે ખેતી થાય, અને અડધા ખેડૂતોને પૂછો કે ડીએપી યુરિયા કામ શું કરે,
નાઇટ્રોજન
નાઇટ્રોજન શું કામ કરે?
વૃદ્ધિ, છોડની વૃદ્ધિ.
વેજીટેટિવ ગ્રોથ એટલે વૃદ્ધિ કરે. ડીએપી શું કામ કરે?
એમાં નાઇટ્રોજન, પોટાશ, ફોસ્ફરસ ત્રણેય આવે.
એમ એમ ના, ડીએપીમાં માત્ર ફોસ્ફરસ છે,
હા,
ડાયએમોનિયમ ફોસ્ફેટ. તો ડીએપી શું કામ કરે? આપણે નાખીએ છીએ પણ ખબર નથી. એ ફ્લાવરિંગ વધારવાનું કામ કરે. ફ્લાવરિંગ વધે તો ફ્રૂટ વધે, બરાબર? પોટાશ શું કામ કરે?
ફળની લાઈટ અને એનો ગ્રોથ, ફળનો
ફળની અંદર સાઈઝ મોટી કરવી અને ફળમાં મીઠાશ વધારવી હોય તો પોટાશ વાપરવો. એવી જ રીતે બીજા જે સૂક્ષ્મ તત્વો ઘણા બધા છે, એ બધા જ છે એ કાંઈક ને કાંઈક કામ કરે. પણ મને એમ કયો મને એમ કયો કે કયો ખેડૂત છે એને આ બધી ખબર હોય? ન હોય ને, સ્વાભાવિક છે. પણ ખેડૂતને ખબર શેની હોવી જોઈએ? તો હું હવે હું તમને યાદ દેવડાવું. હનુમાનજીની જેમ એક શક્તિ ભૂલી ગયા હતા ને કે આમ ઉડી શકાય, હા, કે તમે દરિયો લાંઘી શકો, જાંબુવંતે યાદ દેવડાવ્યું. એમ આજના ખેડૂતને છે ને એ એની શક્તિ ભૂલી ગયો છે, એને શીખાડવાની જરૂર નથી. એને શેની જરૂર છે?
યાદ અપાવો.
યાદ દેવડાવવાની જરૂર છે. હવે હું તમને ખાતરની યાદ દેવડાવું. ખાતર એટલે શું? શું કામ નાખીએ છીએ? તો કે વૃદ્ધિ થાય. વૃદ્ધિ કરવા માટે આપણે શું કરશું? તો કે જમીનને મજબૂત બનાવશું. આપણે શેના માટે ખાતર નાખતા હતા? જમીનને મજબૂત બનાવવા, ધરતીને સારી બનાવી. ધરતી સારી કેમ બને? તો કે ખેત એક શું શું નાખીએ તો ધરતી સારી બને? તો કે એમાં હજારો તત્વ જોઈએ. વિજ્ઞાન એમ કે છે કે સોળ તત્વ, પણ યુનિવર્સિટીમાં જઈને તમે પૂછી આવો કે મને સોળ તત્વ વાળું ખાતર આપો,
નથી ક્યાં
કોઈ યુનિવર્સિટી પાસે નથી. બરાબર? તો જેને પોતે જે વાત કરે છે એ પોતે અધૂરા છે અને અધૂરાની પાછળ આપણે હાલીએ છીએ. હું તમને હજાર તત્વવાળું ખાતર કેમ મળે ને એ હું તમને કહીશ, પણ હજાર તત્વ જોઈએ. શું જોઈએ? તત્વની પૂર્તિ કરવાની છે. બીજું શું? જમીનના જીવોને જીવાડે તો વાળું ખાતર જોઈએ કે જમીનના જીવોને મારવા વાળું ખાતર જોઈએ? તો ખબર તો છે, જમીનના જીવોનું પેટ ભરે અને જમીનના જીવોને મારે નહીં એવું ખાતર આપણું હોવું જોઈએ. બીજું, જમીનને માખણ જેવી બનાવે તો સારું કે પથ્થર જેવી બનાવે એવું ખાતર જોઈએ? તો જમીન માખણ જેવી બને તો સારું ને, બરાબર? તો હવે એ એક તમને ખબર તો છે જ.
પછી જમીનમાં મીઠી બનાવે તો સારું કે જમીન ખારી બનાવે તો સારું? તો કે જમીન મીઠી બનાવે એવું ખાતર જોઈએ. પછી જમીનમાં પાણીનો ઉપયોગ વધારે તો સારું કે પાણીનો ઉપયોગ ઘટાડે એવું જોઈએ? ઘટાડે એવું. તો એ ખબર છે, પણ તમે કે દિવસે ખબર હોવા છતાં બધું ભૂલી ગયા હતા. તમે કે દુકાને જઈને કીધું કે મને હજાર તત્વો વાળું ખાતર આપો? ન કીધું. તમે તો કીધું ડીએપી યુરિયા આપો એટલે એને દીધું. તમને ખબર નથી ડીએપી યુરિયા શું કરે, તો એટલી ખબર છે કે આ નાખવાથી કાંઈક થાય છે અને મળે છે કંઈક, બરાબર? પણ એ કેને મળે છે ખબર છે? એ છોડને મળે છે, ધરતીને મારે છે. અત્યારે પ્રોબ્લેમ શું થયો? યુરિયાએ છોડને મોટા કરી દીધા, આપણું કામ કરી દીધું, પણ એની બદલીમાં એને ઊંધું શું કર્યું? જમીનને મારી નાખી, જમીનને ખારી બનાવી દીધી.